સન દોડિયા પાંજરા વાળા હાકલાથી બાગ જુટે બાંગ બોલી ગામડામાંથી હાક બાગ ગઈ જટા સિંહ જમ જાળા પર છૂટા પે નાંગ જાણ કટા આસમાન તૂટા જમી વાળા તક ચાલો ફાલો થઈ ગયો વાલો ભલે કાલા વેર સાગે ભાડુ વાલા રંગ કાળા ભક્તાળા ફોજના ગુટેના માથે વાદળાના નોરતે તો પડે બંદૂકાની ગાને વગરણ દૂર તે તો કે કના ડણક ડણી ઢણક ગોટી કરા ડણક કરે માર માર હનુમંત દમ વાલે લંકા વાલા સાહેબ હાલા મારી ધમ રોલી વાલા કરે કે નહીં? ટેકીલા એક ન મેલે રે મરદ તારા જગ માહી, ટેકીલા એક ન મેલે રે મરદ તારા જગ માહી. ભલી વેંડારી ઘટારે લાગે હતા તે ઘળા કથાણ હંભારી કચારી માય હોય તે સંગ્રામ હેમઝરી નિશરી વનારી સાતા વકા હૈયા હજા મિયા માગે તારી દધારી નામ. જાગે જટાળા કૈલાસ વડા વડા વિકરાળા જોગી ઉઠે પણ સદા ગાવ આદેશ આદેશ દેવ ડાઢાળા મુછાળા કંઠ કાળા નાગ વાળા દેવ મહાદેવ ત્રિશુરાળા મોજીલા મહેશ. આદેશ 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 અલખ નિરંજન. દુજો દુનિયામાં કોઈ દેતો ન હાથ ગેડો દેવ ધોળેચિત શ્યામ ગીત સપંગરુ ગાય મહાદેવ તણો ભજો ભાવતી આ મહામંત્ર શિવાય નમઃ ઓમ નમઃ શિવાય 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 ઓમ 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 શિવાય નમઃ ઓમ. Thank you. ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. બોલો મહાકાલી માત કી, હનુમાનજી મહારાજ કી, अपने अपने माता पिता की, आज के आनंद की। હરિઓમ.
મને નથી સંભળાણું, આ લોકો વગાડતા હતા ને એમાં મારે ફરીવાર તમારી પાસે સાંભળવું છે. હરિઓમ નમઃ પાર્વતી પતે.
બધા મહાનુભાવોને છે ને હમણાં ઉપર બોલાવું છું, એટલે આપ વચ્ચે રહેજો. એક સરસ તસવીર અને પછી આતશબાજી.
ચોક્કસ. Thank you, thank you, love you, love you all, love you, love you,
અરે એમ હાથ ઊંચો કરો એ તો બરાબર, પણ Brijrajdan ભાઈએ આજે જે મોજ કરાવી છે, એકવાર જોરદાર તાળીઓ થવી જોઈએ કે નહીં?
love you.
આટલી ના હોય વાલા, આપણે આટલા બધા છીએ. ફરી એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ આ કલાકારને.
અને ઓફકોર્સ મારી આખી જ ટીમને અને સાઉન્ડ સિસ્ટમની આખી જ ટીમને આપણે એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ અને તુષારભાઈને પણ એકવાર ફરીથી જોરદાર તાળીઓથી વધાવો.
બિલકુલ, thank you, thank you. પ્રથમ હરોળના તમામ મહેમાનોને મંચ પર આવવા માટે સાદર વિનંતી છે. મહેમાનો મંચ પર આવે એ દરમિયાન અમદાવાદ મહાનગરપાલિકા, હું હંમેશા કહેતો રહું છું ને કે કોઈને કોઈ ઉત્સવો આપણી વચ્ચે આવતા હોય. આવતીકાલે કાંકરિયા કાર્નિવલ વિરામ લેશે. આજ રંગમંચ પર ઈશાની દવે સાંજે સાતથી દસ એમના કલાકારો સાથે એમની પ્રસ્તુતિ કરશે. પણ પહેલી તારીખથી ફ્લાવર શો શરૂ થઈ રહ્યો છે. ભારત એક ગાથા એ શીર્ષક હેઠળનો ફ્લાવર શો. કેટલા છોડ હશે ખબર છે? પચાસ હજાર નહીં, એક લાખ નહીં, બે લાખ નહીં, સાતેક લાખ જેટલા છોડ એમાં રજૂ થવાના છે. અને ભારત એક ગાથા આખી ભારતની સંસ્કૃતિ અને આપણી પુરાતન પ્રાચીન સંસ્કૃતિ, આપણા આઇકોનિક પ્લેસ, આ બધાની સાથે જોડાયેલા એમાં ઘણા બધા પ્રકારના આકર્ષણો હશે. તો ફ્લાવર શો માટે પણ બરાબર સજ્જ થઈ જજો, તૈયાર થઈ જજો. ફ્લાવર શો આવી રહ્યો છે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ. એક યાદગાર તસવીર સૌના માટે કાંકરિયા કાર્નિવલ અને આજે Brijrajdan Gadhviનો આ કાર્યક્રમ અને એ કાર્યક્રમની એક યાદગાર તસવીર તમામ કલાકારોની. આ ટીમને વિનંતી, પ્લીઝ સાથે આવો. મહેમાનોની લાગણી છે કે તમે હતા એટલે આટલો સરસ કાર્યક્રમ થઈ શકે. બધા સાથે ઊભા રહીએ તસવીરમાં, કેમેરામાં બધા જ આવી જઈશું આપણે.
સદાબહાર ગુજરાતીઓનો યાદગાર કાર્નિવલ કાંકરિયા કાર્નિવલ. અને કાંકરિયા કાર્નિવલ થોડી જ ક્ષણોમાં આપણે હવે સાક્ષી બનવાના છીએ લાઇટ એન્ડ સાઉન્ડ શોના એક યાદગાર, ધમાકેદાર, શાનદાર એવો અનુભવ, અને એ છે લાઇટ એન્ડ સાઉન્ડ શો. તો તમામ લોકોને આપણું જે કાંકરિયા તળાવ છે એના મધ્ય ભાગ તરફ નજર કરવા વિનંતી છે. તમામ મહેમાનો પણ અહીં આવી અને કાંકરિયાના આ લાઇટ એન્ડ સાઉન્ડ શોને નિહાળશે. ગણતરીની મિનિટોમાં જ અહીંથી કાઉન્ટડાઉન આપણે આપીશું અને આ કાંકરિયા કાર્નિવલનો લાઇટ એન્ડ સાઉન્ડ શો એને નિહાળીશું. અહીંથી ઘરે જઈએ ત્યારે ભીડભાડ ન કરીએ. પોલીસ વિભાગના સિક્યુરિટીના જે અધિકારીઓ છે એમની જે દિશા નિર્દેશો છે એમને આપણે બરાબર સાથે રહી અને સપોર્ટ કરીએ અને ભીડભાડ વિના આપણે આપણા ઘરે પહોંચીએ અને ભીડભાડ ના કરીએ વિશેષ. તો થોડો કદાચ પાંચ સાત મિનિટ થઈ જાય પસાર થવામાં. હા, અહીંયા આ તરફ. તો ready for the light and sound show. Five.